તો jayshreeradhekrishna. અને આજના દિવસની આપણે શરૂઆત થઈ ગઈ છે અને ચાલો જોઈએ કે આજે દિવસમાં શું નવું બને. જો અમારે Khier આવી ગઈ છે, અમારા ગૌતમભાઈ Doro Pava માંડ્યા છે, હાર્દિકભાઈ ને ઉમંગભાઈ ને.
તમારે પાવું હોય તો આવી જાજો.
ઉમંગભાઈ કે Doro Pava હોય તો આવી જાજો. લ્યો, આ જો Khier આવી ગઈ અમારા છોકરાઓને, નાના નાના છોકરાઓને.
નથી ચડ્યો હજી.
Doro પાયો હે કે પછી ખાલી ખાલી આમાં કલર ચડાવ્યો છે?
તમે અંદર ઉડે તો ખરા. કેમ હે કાચ?
તો પછી ખબર પડે, પતંગ કપાય પછી કોકની કા ગોટિયા.
તમારી મેડી ઉપર એ પડી હે પતંગ.
તો એ અમે કઈ દેવાના નથી, અમારી થઈ જાય.
કોને લેવી તો?
તો ભાઈ જો Khierની તૈયારી આપણે ચાલુ કરી દીધી છે અને Khierનું હવે જબરદસ્ત પ્લાનિંગ એ કરી લીધું છે અમારા છોકરા હવે.
કાઢવામાં ચાલુ ઉપલા રવા દો.
તો અમારા દેવુબેન અને કુંજભાઈ હવે બર્થડે સેલિબ્રેટ કરીને ઘરે જાય છે.
આઈ જા કોણ આઈ જો તાતા આઈ પાછા બહુ ખાતો નહીં.
શું કયો નીતુ ભાભી, બર્થડે વયો ગયો, હવે કઈ આપણે નવું આવવાનું છે? શું
કે
Khier આવવાની છે? પતંગની તો હજી વાર છે.
પેલા મહિના
આજે કેમ અમારા આમ ગાર્ડનમાં ફ્રી થઈ ગયા?
બસ એટલા આરસ પારસમાં તો કંઈક કંઈક પર્સન હોય જ.
આળસ વાળસમાં તો હા રે, અહીંયા આપણે પણ ફેમિલી ફંક્શન આપણું એમ કે.
તમારે સગાઈ કરો તો નવીનમાં ઈ
ઓહો, બસ સગાઈ વાહે પડી ગયા છે આપણે તો. હવે બલીનો બકરો આપણે બનાવીને રહે ખરા એમ કે કા.
તમે અમારા રાયડમાં આવી જાવ ને.
હા, જો આ હે ને બીજું કઈ નહીં, આપણું સુખ નથી જોઈ શકતા એમ કે.
એવું થોડુંક છે કે કઈ દુખી થાય, તમને હેલ્પ કરાવશે ને મારા દેરાણી.
ખૂબ હેલ્પ કરાય છે એમ કે,
એટલે એનું તો કામ તમને કે કરવાનું.
નકર આપણે એની હેલ્પ કરવાની તો રહે.
હા,
શું કે લુચી ભાભી
ઈ તો સુતા છે.
ઉઠી ગયા કે સુતા?
નતું રાખ્યું.
તો જો આપણા બગીચામાં નીતુ ભાભી આવી ગયા બેસવા. શું કે બીજું કઈ નવીનમાં?
નવીનમાં બસ એમ કે મારા કેવો સરસ બગીચો કર્યો.
બગીચો તો સરસ કર્યો, પણ હમણાં જો ને મેન્ટેનન્સ ક્યાં કરી શકીએ છે, કચરો વધી ગયો એટલે વિચાર છે કે કાલે એકદમ સરસ મજાની અમે સાફ સફાઈ કરી નાખીએ.
એટલે જ કઉ છું મારે દેરાણી લેવો એટલે પછી ઉપર આમ સાફ સફાઈ કર્યા રાખ.
ઓલા ફેર ભેળ ખાવાની કેવી મજા આવી ગઈ ની ખીરની. પછી ભૂના ઓલી પૂનમ કે દી હોય હે, પછી પૂનમ કે દી હોય શિહર પછી.
તો ચાલો હવે પછી મળીએ, બાય બાય. તો અત્યારે આપણે ગૌતમભાઈના ઘરે પહોંચી ગયા છીએ અને કાલે એને આમાં દૂધ પીતા હતા ગૌતમભાઈ અમારા, તો એને કે આમાં દૂધ થોડુંક રહી ગયું છે, જો તમારે પીવું હોય તો આપણે એને આપી દઈએ. ક્યાં ગૌતમ? એને કે ગૌતમભાઈ તો હોય ગયા છે. આપણે ભાઈ દૂધની શીશી લઈને અમે આવ્યા હતા, તો દૂધ આમાં થોડુંક બાકી છે, જો પીવું હોય તો ગૌતમભાઈને.
બગડી ગયું છે.
<laughs> દહીં જામી ગયું, દહીં રેખાબેન આમાં.
હવે કે પાવું છે. ભાઈ બગડી ગયું એટલે દઈ જામી ગયું.
જો રેખાબેન અમારે ઘઉંની સાફ સફાઈ કરવા માંડ્યા. હું કે રેખાબેન, આવો કઈ આપણે નવીનમાં કઈ પ્રસંગ આવવાનો છે? હા, ખીહર આવવાની છે કા? ખીહર ખીહર ભાઈ કેદી આવે, હજી તો વાર છે આપણે ઘણી બધી, પણ છતાંય અમારે હું ફદફદુડિયા રહ્યા કે ઝટ અમે ખીહર મનાવી લે. તો અમે તો ગૌતમભાઈને આ દૂધની શીશી દેવા આવ્યા હતા કે દૂધ પીવું હોય તો હાલા. જા આવ્યા અમારા લોકમાં આવા હાટું કુરકુરિયા ખાઈને મજા કરે. તો અમે રસ્તામાંથી જતા હતા અને આ નાનું એવું Birds હતું એ આ પાણીમાં પડી ગયું હતું, તો મને લાગે છે તરે છે, બટ I hope કે આ જીવતું હોય અને ચાલો આપણે થોડુંક એની હેલ્પ કરીએ, કારણ કે આપણે ઓલવેઝ સોશિયલ વર્ક કરીએ અને નાનું એવું Birds છે જે પાણીમાં પડી ગયું હતું, થોડુંક એને આપણે સૂકા કપડામાં રાખીએ જેથી કરીને એ બચી જાય. તો આ પક્ષી હતું એ પાણીમાં ડૂબી અને I think મરી ગયું છે. તો ચાલો હવે આપણે એને એક જગ્યાએ રાખી દઈએ. Manasvi બેન નીકળી ગયા સાયકલની સવારી કરવા. ક્યાં જોવે?
માહી બેને જો કિલો એક ભાગ લઈ લીધો કા કુરકુરિયા ને એવું જ ખાહે અમારે માહી.
માહી વિડિયો માહી
સીધ જાઓ માહી. અમારા સુજલભાઈ જો કામ કરીને જોબ ઉપરથી આવી ગયા કા, પ્રાઇવેટ નોકરી હે. હું જગુભાઈ ઠંડી લાગવા માંડી? ઠંડી શું લાગે જવાની આવને ના લાગે. આમ જો આ જો આમાં આ પોદરામાં પગ ગળી ગયો મારા. Happy birthday to you. કેનો? મધુબેન નો બર્થડે હે?
ના, તમારો.
મારો બર્થડે તો શું આવે? જો અમારા હિરલબેન ભાગી ગઈ કે આપણે તૈયાર થઈને નથી આવ્યા ને, કે ઓનલાઈન લિપસ્ટિક મગાવી તો તૈયાર થઈને રહ્યો એને કે કંઈક બીજું શું એને કે કામ મધુબેન.
એ મગાવી લે.
આ ટોપો તો જો ક્રિસમસ જેવો જ લાગે હે કા? નાતાલ આવવાનું હે ને,
નાતાલ ઉપર લઈ જાજો.
નાતાલ ઉપર છે. નાતાલ ઉપર આપણે હજુ વિચાર છે ચોપાટીએ જવું હે,
તમારા ખર્ચે.
ક્રિસમસ ના કપડા પહેરીને. સાચું કા?
હા, તો તમારા ખર્ચે. હે ક્રિસમસ ના લુગડા
એ તો આપણે ભાડે લઈ લેવું, એમાં શું અહીંયા એ તો ગમે ભાડે લે, ભાડે તો કેવી વાતો કરે પૂજા,
ભાડું કોણ દે હે?
મારે જ દેવાનું હોય ને.
કેટલા જોડી મંગા? હાલો હાલો.
હાલો હાલો ભાગી જાય બધા. હાલો
કરો હાલે હાલે રોટલો.
હાલો, અમારા Manasvi આજે રોટલાની પ્રેક્ટિસ કરે છે.
એક વરના થઈ ગયા.
એક વર્ષ પૂરું થઈ ગયું એટલે હું રોટલા આવતા વર્ષે રોટલી
ખાવાનું ન હોય જા. હાલે હાલે કરો.
બધું શીખવા માંડે ને કા? રોટલા રોટલી
આવા ન હોય, આમાં કરવાનું. હાલે કઈ કેમ કરવાનું હોય?
એમ બનાવે છોકરી આવે.
ઈ ન ખવાય. જો કે દાદાએ દીધી, દાદાએ પોપૈયું દીધી, લઈ લે.
પપીતા ખાઓ.
એટલે ગાળા નીકળી જાય ને.
એમ થોડું ખાય, જાજુ ખાય તો.
રાંધી લીધું નીતુ ભાભી?
નહીં, હજી બાકી સો ગરમો ગરમ. 8:30 બેહે ને.
8:30 જમવાનું છે
આમાં તો રંધાઈ ગયું જો
કે લુચ્ચી ભાભીનો વારો હે રાંધવાના?
એવું કઈ ને, અમારે બેયને 50-50. ક્યારેક ઈ બનાવે, નામ કેવું પાડ્યું?
50-50 રાંધવાનું કા?
ક્યારેક ઈ બનાવી, ક્યારેક હું બનાવું, ક્યારેક બે ભેગી બનાવી.
બરાબર નામ છે, નામ બરાબર નથી કા નીતુ ભાભી? નામ તો પરફેક્ટ છે એનું.
એ કહેતા હતા કે જાજો ટાઈમ નહીં હાલે.
દેર ભોજાઈ નો વ્યવહાર.
મેં કીધું, ના ના, હવે હાલી જાહે જાજો ટાઈમ, મેં કીધું. એ કે રાજમાતાનું પૂરું થઈ ગયું એટલે કે આનું પૂરું થઈ ગયું.
રાજમાતાનો તો તાજ,
તાજી કે વહી ગઈ કે લુચી ભૂખી.
રાજમાતાનો તાજ તો અમે છીની લીધો એને,
એટલે હવે લુચી થઈ ગયા.
નકર પેલા રાજમાતા.
તો હતા.
આજનો બસ આજ દિવસ અહીંયા પૂરો થાય છે. Good night.